હળવદ પોસ્ટ ઓફિસ ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. હળવદ વિશ્વ રક્તદાતા દિવસ નિમિત્તે પોસ્ટના કર્મચારીઓ દ્વારા નાગરિકોમાં રક્તદાન અંગે જાગૃતતા આવે તે માટે કટિબદ્ધતા દર્શાવી હતી. હળવદ પોસ્ટ ઓફિસ ખાતે ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રક્તદાતાઓ ઉત્સાહપૂર્વક રક્તદાન કર્યું હતું. તારીખ એક દસ બે હજાર ચોવીસના રોજ ભારતીય ટપાલ વિભાગ દ્વારા ભારતીય નાગરિકોની સેવામાં એકસો સિત્તેર વર્ષ પૂર્ણ કરેલ છે, તેની ઉજવણીના ભાગરૂપે માનનીય એસઆર મિસ્ત્રી, સુપ્રિન્ટેન્ડન્ટ, સુરેન્દ્રનગરના માર્ગદર્શન હેઠળ સુરેન્દ્રનગર ડિવિઝનમાં અલગ અલગ છ જગ્યાએ સ્વૈચ્છિક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ધ્રાંગધ્રા સબ ડિવિઝનલ ઇન્સ્પેક્ટર વિપુલભાઈ દેસાઈ દ્વારા રક્તદાન મહાદાન અને માનવ સેવા એ જ પ્રભુ સેવા વાક્યને સાર્થક કરવા હળવદ પોસ્ટ ઓફિસ ખાતે ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારના નવથી બાર તથા ધ્રાંગધ્રા પોસ્ટ ઓફિસ ખાતે એકથી ચાર એમ બંને ઓફિસમાં અલગ અલગ રક્ત શિબિરનું રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું અને પોસ્ટલ સ્ટાફ તથા હળવદ ધ્રાંગધ્રાની જનતાને રક્તદાન કરવા નમ્ર અપીલ કરવામાં આવી હતી. આ બંને શિબિરમાં ચાલીસ રક્તદાનની બોટલો એકત્રિત કરવામાં આવી હતી. વીટી ઠાકોર, માર્કેટિંગ એક્ઝિક્યુટિવ અજયસિંહ ઝાલા, પ્રભુભાઈ સિંધવ તથા હળવદ ધ્રાંગધ્રા તમામ પોસ્ટલ સ્ટાફ દ્વારા સાથે મળીને કાર્યક્રમને સફળ બનાવવા મારે માટે ભારે જહેમત ઉઠાવી હતી અને કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો.
આયોજિત રક્તદાન કેમ્પની અંદર માનવ સેવા એ જ પ્રભુ સેવા, રક્તદાન મહાદાનના સૂત્રને લક્ષ્યમાં રાખી આજે પોસ્ટ ઓફિસ દ્વારા જે સરાહનીય કાર્ય કર્યું છે તેને હું બિરદાવું છું. અને હળવદની તાસીર પ્રમાણે આખા ગુજરાતની અંદર સૌથી વધુ રક્તદાન કરતો જો કોઈ તાલુકો હોય તો એ હળવદ તાલુકો છે અને એ પરંપરા જાળવી રાખી આજ અવિરત રક્તદાતાઓ રક્તદાન કરી રહ્યા છે. એટલે હળવદ જે છે એ એક આગવી ઓળખ લઈને આખા ગુજરાતમાં રક્તદાન માટે પ્રસિદ્ધ છે, તો એવી જ ઓળખ આપણે બનાવી રાખીએ અને વધુમાં વધુ આજના દિવસે રક્તદાન કરીએ. અને આગામી સોળ નવેમ્બરના દિવસે બજરંગ દળ દ્વારા જે હુતાત્મા દિનનો કાર્યક્રમ છે તે નિમિત્તે પણ રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે. તો સોળ નવેમ્બરે પણ રક્તદાતાઓ મોટી સંખ્યામાં લોહાણા મહાજનવાડી ખાતે હુતાત્મા દિન નિમિત્તે રક્તદાન કરવા આવે એવી આજે હું અપીલ કરું છું.
ડૉક્ટર અને ટેકનિશિયનની ટીમ આવેલા છીએ. આજે એક ઓક્ટોબરના દિવસે હળવદ પોસ્ટ ઓફિસ ખાતે વિપુલભાઈ દેસાઈ દ્વારા એકસો સિત્તેર વર્ષ પૂર્ણ થયા છે પોસ્ટ ઓફિસને, એટલા માટે રક્ત સ્વેચ્છાએ રક્તદાનનું આયોજન કરેલું છે. આ માટે પોસ્ટ ઓફિસના સભ્યો અને બીજા કોઈ સ્વેચ્છાએ ડોનેશન આપવું હોય તો આપી શકે છે. આ વિપુલભાઈ દ્વારા સારું એવું આયોજન કરેલું છે, એના માટે અમે અભિ
રિપોર્ટર મયુર રાવલ મયુર રાવલ, હળવદ, GTV news.